નમસ્કાર. અમારા પર ઘણીવાર એવો ફોન આવતો હોય કે સર, મારા મામાના દીકરાના કોઈ પડોશી નેબર છે, એ તમારે ત્યાં એડમિટ છે, એને શું તકલીફ છે? અથવા ઘણીવાર કોઈ સામાજિક પ્રસંગમાં કોઈ વ્યક્તિ મળે ત્યારે અમને આ રીતે પૂછતા હોય, પોતાના કોઈ સગા સંબંધીની વિશે કે કોઈ મિત્ર વિશે, એને શું બીમારી છે એના વિશે અમને ક્વેશ્ચન પૂછતા હોય. એટલે એના પર સ્પેશિયલ વીડિયો એટલા માટે બનાવ્યો છે કે દર્દીની અમુક માહિતી એક ડૉક્ટર તરીકે અમારે બીજાને ન શેર કરી શકાય. મેડિકલની ભાષામાં અમારે પ્રોફેશનલ સિક્રસી કહેતા હોઈએ છીએ કે કોઈ પણ દર્દીની અંગત વ્યક્તિગત માહિતી છે, એની શું બીમારી છે, એનું ઓપરેશન થયું છે કે નહીં, આગળ કઈ દિશામાં એ જશે, એ બધી જ માહિતી એ વ્યક્તિગત માહિતી છે, પર્સનલ માહિતી છે, એને અન્ય વ્યક્તિને શેર કરવી નહીં જોઈએ. હવે આ વસ્તુ બહુ કોમનલી થાય. ઘણીવાર અમારા પરિવારના વ્યક્તિ બી અમને પૂછતા હોય ત્યારે અમારે એને સમજાવવું પડે કે હવે દર્દી વિશે એ માહિતી જે પણ હોય અમે જાણતા હોઈએ એક ડૉક્ટર તરીકે, પણ બીજા વ્યક્તિને એ પૂછવું ન જોઈએ અને અમારે એ માહિતી શેર ન કરવી જોઈએ. આવું થવાનું કારણ શું? એક વખત એવી ઘટના બની કે કોઈ વ્યક્તિનો મારા પર ફોન આવે કે સર, મને જણાવો ને શું પ્રોબ્લેમ છે? એટલે અમે જનરલી ના પાડીએ કે ના, અમે એ રીતે ફોનમાં કોઈના વિશે માહિતી ન આપી શકીએ. પાછળથી ખ્યાલ આવ્યો કે એ લોકોની કંઈ ફેમિલીમાં કંઈ એન્ગેજમેન્ટ માટે કંઈ ચર્ચા ચાલતી હશે અને સામેની વ્યક્તિની હેલ્થ વિશે અમને પૂછતા હોય, અથવા ઘણી બધી વાર કોઈ પેરેન્ટ્સ વિશે કંઈ કોઈ પ્રોપર્ટીના પ્રશ્ન હોય, આવા ઘણા બધા લીગલ ઇસ્યુ હોય, ઘણીવાર વ્યક્તિગત સંબંધોના પ્રોબ્લેમ હોય. એટલે હંમેશા હું બધાને ખાસ અપીલ કરું છું કે અન્ય દર્દી વિશે જો એ તમારા બ્લડ રિલેશનમાં હોય, ખૂબ નજીકમાં હોય અને તમારે જાણવું હોય તો તમે એ પેશન્ટના સાથે કે એના રિલેટિવની સાથે ડૉક્ટર પાસે તમે જાઓ અને સમૂહમાં અમને જરૂરી વાત કરી શકશો. પરંતુ જો કોઈ વ્યક્તિ તમારા દૂરના છે, એ વ્યક્તિ સાથે તમારે સીધો સંબંધ નથી, તો એવા કેસમાં અમે તમારી સાથે એ દર્દીના હેલ્થ વિશે માહિતી શેર ન કરી શકીએ. ઘણીવાર તમે એકલા હો તો પણ અમે ના પાડી ના પાડતા હોઈએ કે નહીં, આ વસ્તુ વ્યાજબી નથી. અહીંયા કરતાં, ભારત કરતાં જો અમેરિકા અને યુરોપની અંદર આવી કોઈ માહિતી આપે તો એ ગુનો ગણાય છે, એ મેટર કોર્ટમાં જાય, એનો કેસ થઈ શકે. ભારતમાં જો ટ્રેન્ડ ભલે ન હોય, પરંતુ આવું બિહેવિયર કોઈએ કરવું નહીં જોઈએ. એટલા માટે શક્ય હોય ત્યાં સુધી કોઈ પણ ડૉક્ટરને તમે ફોન દ્વારા એના તમારા દૂરના કોઈ સગા સંબંધી વિશે સીધી માહિતી પૂછવાનો આગ્રહ કે જાણવાનો આગ્રહ ન રાખવો જોઈએ. એનાથી ડૉક્ટરને બી તકલીફ થાય અને ક્યારેક આ વસ્તુમાં કાયદાકીય મેડિકો લીગલ ઇસ્યુ થઈ શકે. ધન્યવાદ.